હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mevada. તો મિત્રો, આપણે NCERT line to line ભણી રહ્યા છે અને ધોરણ 11 સાયન્સનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર અને થોડુંક ડિફિકલ્ટ લાગતું વિદ્યાર્થીઓનું ચેપ્ટર ભણી રહ્યા છે. આપણે બાયોમોલેક્યુલ્સ ભણી રહ્યા છે, એટલે કે જૈવિક અણુઓ ભણી રહ્યા છે અને એની અંદર મિત્રો આપણે લિપિડ લાસ્ટ ટાઈમ ભણી ચૂક્યા છીએ. જો મિત્રો આગળનો વિડીયો ના જોયો તો અત્યારે જ આગળનો વિડીયો જોઈ લેજો, કારણ કે બહુ જ કોન્સેપ્શનલ વિડીયો મેં બનાવેલો છે મિત્રો, જેથી તમને દરેક લાઇન એનસીઈઆરટીની સમજાઈ જશે. અને મિત્રો, તમને ખબર છે કે NEET આપવી હોય તો એનસીઈઆરટીની એક એક લાઇન, એક એક શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને દરેક શબ્દો આવડશે તો મિત્રો NEETના દરેકે દરેક એમસીક્યુએસ આવડશે, દરેક રેફરન્સ બુકના પ્રશ્નો આવડશે અને એક્ઝામના પણ પ્રશ્નો આવડી જશે. તો આજે જ મિત્રો એક એવો એક નવો ટોપિક આપણે શરૂઆત કરીશું. મિત્રો, આમ તો NCERT line to line પ્રમાણે આ પેરેગ્રાફ આવશે, પણ અત્યારે મિત્રો આપણે આ પેરેગ્રાફ નીચે લઈએ, કારણ કે મિત્રો કનેક્ટ થશે ન્યુક્લિક એસિડ સાથે, ત્યારે મિત્રો એ પેરેગ્રાફ ભણાવીશું. અત્યારે લાઇનમાં આપણે જઈએ NCERT તો મિત્રો લાઇનમાં આપણે આવે છે પ્રાથમિક તેમજ દ્વિતીય ચયાપચયકો. તો પહેલાં મિત્રો આજે હું એની વાત કરી લઈશ. આજના વિડીયોમાં ફક્ત મિત્રો હું પ્રાથમિક તેમજ દ્વિતીય ચયાપચયકો વિશે વાત કરીશ મિત્રો. એટલે મિત્રો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, નહીં તો હું અહીંયા જે કોન્સેપ્ટ કહીશ એ તમને સમજાશે નહીં અને કદાચ પ્રશ્નો મનમાં રહી જશે. એટલા માટે મિત્રો કહું છું, છેક સુધી વિડીયો. તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે NEET માટે અપડેટ થતા રહો. તો મિત્રો આજે આપણે વાત કરીએ છીએ પ્રાથમિક તેમજ દ્વિતીય ચયાપચયકો. સૌથી પહેલાં મિત્રો આપણે શબ્દ સમજીએ, ચયાપચયકો એટલે શું, રાઈટ? ચયાપચયકો શું એટલે શબ્દ સમજવો જરૂરી છે મિત્રો. તો આપણા શરીરમાં મિત્રો ચય અને અપચય બંને ક્રિયાઓ થાય છે. અપચય આ બંને ક્રિયાઓ થાય છે મિત્રો. ચય ક્રિયામાં મિત્રો શું થાય છે કે પદાર્થ છે એ સંગ્રહ, શક્તિ સંગ્રહ થાય છે મિત્રો, જેની અંદર મિત્રો કોઈ પણ વસ્તુ બને છે, રાઈટ? સંશ્લેષણ શબ્દ આવે, સંગ્રહ થવાનું, ઉર્જા સંગ્રહ થવાની વાત આવે તો મિત્રો એ ક્રિયાઓ બધી ચય ક્રિયાઓ છે. અને પદાર્થ તૂટે છે, ઉર્જા મુક્ત થાય છે મિત્રો. દાખલા તરીકે આપણે ભણ્યા હતા મિત્રો ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, ગ્લાયકોલિસિસ ભણ્યા હતા મિત્રો, ગ્લુકોઝ 6 ફોસ્ફેટ. તો ત્યારે મિત્રો ઉર્જા મુક્ત થતી હતી અને ગ્લુકોઝ તૂટતું હતું, તો એ ક્રિયા મિત્રો અપચય ક્રિયા છે. અને ચય ક્રિયામાં મિત્રો તમને પ્રકાશ સંશ્લેષણ ભણી ચૂક્યા છો કે જેમાં ગ્લુકોઝ બને છે મિત્રો, ગ્લુકોઝ બને છે, એમાં ઉર્જાનો સંગ્રહ થાય છે. તો આ ક્રિયા મિત્રો ચય ક્રિયા છે. અને આમાં તમે જોશો તો કેટલાય પદાર્થોનો ઉપયોગ થાય છે, કેટલાય ઉત્સેચકોનો ઉપયોગ થાય છે, રાઈટ? આ બધા જે પદાર્થો છે એને જ મિત્રો ચયાપચયકો કહીએ. એટલે કે મિત્રો આ ચય અને અપચય બંને ભેગી ક્રિયાઓ થઈને મિત્રો ચયાપચય કહેવાય. એકચ્યુઅલી જોવા જઈએ તો ચયાપચય, મેટાબોલિઝમ, રાઈટ? હું અહીંયા લખું છું, એને શું કહેવાશે મિત્રો? ચયાપચય. ચયાપચય, ચયાપચય એટલે મિત્રો ચય અને અપચય બંને ક્રિયાઓ બધી, તો શરીરમાં જેટલી ચાલતી જૈવ રાસાયણિક ક્રિયાઓ છે બધી બધી મિત્રો ચયાપચયની ક્રિયાઓ છે, જેમાં કેટલીક ક્રિયાઓ ચય ક્રિયાઓ ચાલે છે, જેમાં ઉર્જાનો સંગ્રહ થાય છે, અને કેટલીક ક્રિયાઓ છે અપચય થાય છે મિત્રો, જેમાં ઉર્જા મુક્ત થાય છે, રાઈટ? અને આમાં આ બધી જ પ્રક્રિયાઓમાં ભાગ લેતા જેટલા પણ પદાર્થો છે એ બધા જ મિત્રો ચયાપચયકો કહેવાશે, રાઈટ? તો પહેલાં મેં મિત્રો તમને સમજાવી દીધું છે ચયાપચયકો કોને કહેવાય, રાઈટ? તો LINE TO LINE સમજીએ NCERT શું કહેવા માગે છે. તો જીવંત સજીવોના અસંખ્ય નાના મોટા સંયોજનોનું અલગીકરણ તે રસાયણ વિજ્ઞાનનું કુતૂહલ પ્રેરક દ્રષ્ટિકોણ છે, રાઈટ? કે આપણે રસાયણ વિજ્ઞાન એટલે કે કેમિસ્ટ્રીની વાત કરીએ છીએ કે જેમાં એમનું એક દ્રષ્ટિકોણ છે, એક આતુરતા છે કે ઘણા બધા રસાયણો સંયોજનોનું અલગીકરણ કેવી રીતે કરવું. અલગીકરણ એક ઇન્ટરેસ્ટ છે મિત્રો, એવું કહી શકાય. સજીવોની સંરચના નિર્ધારિત કરવામાં આવે છે અને શક્ય હોય તો તેને સંશ્લેષિત પણ કરવામાં આવે છે, રાઈટ? તો સજીવોની સંરચના છે નિર્ધારિત નક્કી કરવામાં આવે છે અને શક્ય હોય તો તેને સંશ્લેષિત કરવામાં આવે છે, એટલે કે બનાવવામાં આવે છે મિત્રો, રાઈટ? રસાયણો બને છે, સજીવો બને છે, રાઈટ? જો કોઈને જૈવ અણુઓની એક યાદી બનાવવી હોય, મતલબ આ બોડીમાં રહેલા જૈવ અણુઓની યાદી બનાવવી હોય તો તેમાં હજારો કાર્બનિક રસાયણો જેવા કે એમિનો એસિડ, શર્કરા વગેરેનો સમાવેશ કરી શકાય છે. આ કારણોથી તેને કોષ્ટક 9.3માં દર્શાવવામાં આવ્યા છે. અહીંયા તમે જુઓ, 9.3માં કેટલાક રસાયણો દર્શાવવામાં આવે છે. આપણે આવા જૈવ અણુને ચયાપચયકો કહીએ છીએ. પ્રાણી પેશીઓમાં આવેલા બધા જ સંયોજનોની કક્ષાઓને આકૃતિ 9.1માં દર્શાવેલ છે. તો અહીંયા આકૃતિ ઉપર આપેલી છે મિત્રો. આ બધા જ 9.1માં જેટલા પણ રચના દર્શાવી છે એ બધા જ મિત્રો સંયોજનોની અલગ અલગ કક્ષાઓ છે, જેમ કે ઘણા કેટલાક એમિનો એસિડ છે, કેટલાક લિપિડ છે, કેટલાક ઘણા બધા છે મિત્રો. તેને પ્રાથમિક ચયાપચયકો કહેવાય છે મિત્રો. આ બધાને શું કહેવાશે? પ્રાથમિક ચયાપચયકો કહેવાય છે મિત્રો. યાદ રાખજો કે પ્રાથમિક ચયાપચયકો એટલે એવા ચયાપચયકો કે જેના કાર્યો જ્ઞાત છે. ફરીથી કહું છું, જેના કાર્યો જ્ઞાત છે ને એના વગર સજીવને ના ચાલે, પ્લાન્ટને ના ચાલે, હ્યુમન કોઈ પણ સજીવને ના ચાલે, એવા રસાયણો, એવા ચયાપચયકો જેને પ્રાથમિક ચયાપચયકો કહેવાય છે. જેમ કે હું તમને કહું કે ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બનતું હોય, રાઈટ? ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બનતું હોય અને એમાંથી વચ્ચેથી એક આદો એન્ઝાઇમ અંદરથી કાઢી દેવામાં આવે, એક આદો ઉત્સેચક કાઢી દેવામાં આવે તો આખી પ્રક્રિયા થશે નહીં મિત્રો. તો આવા કમ્પલસરી જરૂરી છે. જો એને કાઢી દેવામાં આવે તો આખી પ્રક્રિયા જ નહીં થાય અને સજીવ કદાચ મરી જશે મિત્રો, રાઈટ? એ કાર્ય કરી શકશે નહીં. તો આવા જ્ઞાત જેના કાર્યો આપણને માલુમ છે અને એમાં અને એ જ્ઞાત છે મિત્રો, જાણીતા છે, અને એને જો રિમૂવ કરવામાં આવશે તો ઓબ્વિયસલી સજીવને અસર થશે. જ્યારે કોઈ વનસ્પતિ, ફૂગ કે સૂક્ષ્મજીવો કોષ વગેરેનું વિશ્લેષણ કરીએ તો તેમાં પ્રાથમિક ચયાપચયકો સિવાયના હજારો રસાયણો જેવા કે આલ્કેલોઇડ, ફ્લેવેનોઇડ્સ, રબર, આવશ્યક તેલ, પ્રતિજૈવિક દ્રવ્ય, રંગીન રંજક દ્રવ્ય, પરફ્યુમ, ગુંદર, મસાલા જોવા મળે છે. તેને આપણે દ્વિતીય ચયાપચયકો કહીએ છીએ મિત્રો. તો કેટલીક વાર આ પ્રાથમિક ચયાપચયકો તો છે જ મિત્રો, જે આગળ 9.3માં 9.1માં દર્શાવેલા છે, બધા જ પ્રાથમિક ચયાપચયકો છે જેની જરૂર છે મિત્રો. દાખલા તરીકે ન્યુક્લિયોટાઇડની જરૂર છે, રાઈટ, શર્કરાની જરૂર છે, આ બધાની મિત્રો જરૂર છે. પણ મિત્રો કેટલાક એવા દ્વિતીય ચયાપચયકો છે કે જે બોડીમાં બને છે અને એના કાર્યો અજ્ઞાત છે મિત્રો, યાદ રાખજો, રાઈટ. તો અહીંયા ક્લિયર નીચે લખ્યું છે કે પ્રાથમિક ચયાપચયનો કાર્યો જ્ઞાત કરે છે અને દેહધાર્મિક ક્રિયાઓ મહત્વનો ભાગ ભજવે છે. બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. જો પ્રાથમિક ચયાપચયકો દૂર કરવામાં આવે તો સજીવને અસર થઈ શકે છે, ધીમે ધીમે મૃત્યુ પણ પામી શકે છે મિત્રો. અને અમુક ચયાપચયકો તો એવા છે તરત જ મૃત્યુ પામી શકાય છે મિત્રો, જો આવા પ્રાથમિક ચયાપચયકો રિમૂવ કરવામાં આવે તો. એના કાર્યો જ્ઞાત છે, પરંતુ આપણે આ સમયે બધા દ્વિતીય ચયાપચયકોની ભૂમિકા કે કાર્યો નથી જાણતા. મતલબ અહીંયા કેટલાક દ્વિતીય ચયાપચયકો બતાવ્યા છે, આ બધા નામ તમારે યાદ રાખી લેવાના છે મિત્રો. અને આ બધા દ્વિતીય ચયાપચયકો જેના કાર્યો આપણને જ્ઞાત નથી, આપણે જાણતા નથી, એને રિમૂવ કરવામાં આવે તો કોઈ એટલો બધો ફરક ના પડે મિત્રો. કોઈ પ્લાન્ટ કે કોઈ સજીવ છે મરી ના જાય. ઓલમોસ્ટ એવું કહેવામાં આવે છે મિત્રો કે ઓલમોસ્ટ બધા દ્વિતીય ચયાપચયકો મોસ્ટ ઓફ પ્લાન્ટ બનાવે છે મિત્રો. તો આમાંથી ઘણા બધા છે, જેમ કે રબર, ઔષધ, મસાલા, પરફ્યુમ અને રંજક દ્રવ્ય. તો મનુષ્યના કલ્યાણ માટે ઉપયોગી છે, મતલબ એના ફાયદા માટે ઉપયોગી છે. કેટલાક દ્વિતીય ચયાપચયકો આર્થિક અગત્ય દર્શાવે છે, જેમાંથી મિત્રો આપણે પૈસા મેળવી શકીએ છીએ, જેમ કે આ રબર છે, ઔષધો છે, દવાઓ છે વગેરે વગેરે. આગળના પ્રકરણ તેમજ વર્ષો તમે આનો વિસ્તૃત અભ્યાસ કરશો મિત્રો. દ્વિતીય ચયાપચયકો છે એ આર્થિક રીતે ઉપયોગી છે મિત્રો, અગત્યના છે, મનુષ્યના કલ્યાણ માટે ઉપયોગી છે, રાઈટ. પણ મિત્રો સજીવના અંદરથી કોઈ દ્વિતીય ચયાપચયને રિમૂવ કરવામાં આવે તો એટલી બધી અસર થાય નહીં, મોસ્ટ ઓફની કંઈ અસર થતી નથી મિત્રો જેને રિમૂવ કરતા. તો એના કાર્યો અજ્ઞાત છે મિત્રો. એવું માનવામાં આવે છે મિત્રો કે વનસ્પતિ આપણા અંદર જેવી રીતે એન્ટીબોડી છે, દાખલા તરીકે હું તમને એક્ઝામ્પલ આપું છું મિત્રો, ધ્યાનથી સમજજો કે આપણા અંદર જેવી રીતે એન્ટીબોડી છે તો એન્ટીબોડી પ્રતિજન મતલબ એન્ટીજન સામે એ અસરકારક હોય છે અને આપણને શરીરને બચાવે છે. પણ પ્લાન્ટમાં એવું બધું હોતું નથી મિત્રો, એન્ટીબોડીને એવું બધું હોતું નથી, એવા સેલ્સ હોતા નથી, જેના કારણે મિત્રો એ કેવી રીતે બચી શકે એવો પ્રશ્ન થાય. તો ઘણીવાર આ જે પ્લાન્ટને ખાતા પ્રાણીઓ છે અથવા એવા જીવજંતુઓ છે એમના માટે આ પ્લાન્ટ આવા રસાયણો બનાવે છે, દ્વિતીય ચયાપચયકો બનાવે છે, જેનાથી પ્લાન્ટ વનસ્પતિ બચી શકે મિત્રો, રાઈટ. તો કેટલાક પ્રાણીઓને ખાય છે અને એમના અંદર એવા કેમિકલ રિલીઝ થાય છે જેના કારણે એમનું હાર્ટ બંધ થઈ જાય યા ફિર બ્રેઇનમાં અસર થાય તો એ પ્રાણીઓ મૃત્યુ પામે છે. અને આવું બીજા પ્રાણીઓ પણ જુએ છે તો એ પ્લાન્ટને ખાશે નથી, એ જાતિઓ મિત્રો ખાશે નહીં એ પ્લાન્ટને અને પ્લાન્ટ બચી જશે. તો આવું કેટલીક વાર આવું પ્લાન્ટ એ પોતે આવી ક્રિયા કરે છે, મતલબ આવું એક બચાવ પ્રવૃત્તિ છે જેની અંદર દ્વિતીય ચયાપચયકો બને છે એવું માનવામાં આવે છે મિત્રો. તો હજી બધા દ્વિતીય ચયાપચયકોના કાર્યો એ અજ્ઞાત છે. તો I hope તમને બંને પ્રાથમિક તેમજ દ્વિતીય ચયાપચયનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તફાવત એ છે મિત્રો કે પ્રાથમિક ચયાપચયનો કાર્યો જ્ઞાત છે અને દ્વિતીયના અજ્ઞાત છે. પ્રાથમિક છે રિમૂવ કરવામાં આવે તો ઓબ્વિયસલી તરત જ સજીવને અસર થશે અને મૃત્યુ પામી શકે છે, પણ જે દ્વિતીયને જો રિમૂવ કરવામાં આવે તો એટલી બધી અસર થશે નહીં મિત્રો. એ એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી બોડી માટે મિત્રો, એ બને છે પણ એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી, હજી એના કાર્યો મિત્રો અજ્ઞાત છે, રાઈટ? તો I hope તમને બધું સમજાઈ ગયું છે. અહીંયા ટેબલ લખ્યું છે, તમારે ટોટલી વાંચી લેવાનું છે, યાદ રાખી લેવાનું છે કે રંજક દ્રવ્યો કેરોટીનોઇડ્સ, એન્થોસાયનિન વગેરે છે, આલ્કેલોઇડ્સ દ્વિતીય ચયાપચય છે, મોર્ફિન, કોડિન વગેરે તમે જોવો છો નશાકારક આ વસ્તુઓ છે મિત્રો, રાઈટ? રસાયણો છે. ટર્પિનોઇડ જે મિત્રો નાઇટ્રોજન ધરાવતા મોસ્ટ ઓફ રસાયણો છે, મોનોટર્પિન્સ, ડાયટર્પિન્સ વગેરે મિત્રો. આવશ્યક તેલ, લેમન ગ્રાસ તેલ વગેરે મિત્રો ટોક્સિક છે, એબ્રિન, રેસિન આ બધા ટોક્સિન છે મિત્રો, રાઈટ? લેક્ટિન્સ છે, કોર્નેવેલિન એ ડ્રગ્સ છે મિત્રો, વિન બ્લાસ્ટિન, કુર્મિન વગેરે. પોલિમર પદાર્થ મિત્રો, રબર, ગુંદર, સેલ્યુલોઝ વગેરે છે. તો આખો ટેબલ તમારે યાદ રાખી લેવાનો છે. I hope તમને આ વિડીયોમાં ટોટલી સમજણ પડી ગઈ છે, એક એક શબ્દમાં સમજણ પડી ગઈ છે અને જે મેં ચયાપચયનો કોન્સેપ્ટ સમજાવ્યો, તફાવત આપ્યા, એ પણ સપોઝ તમને સમજણ પડી ગઈ છે મિત્રો. કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટમાં જણાવો, હું ચોક્કસથી તમારે રિપ્લાય આપીશ. અને આ વિડીયો ગમે તો લાઇક કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.